સાયકલ લાવ્યો તો હમણો ત્રણ મહિના થયા સાયકલ લાવી, હજુ એક હપ્તો જ ભર્યો નહીં અને ભરવોય નહીં. હું જ ચમ સાયકલ લાવ્યો કમર નેણે એમ ગાડી તો આવે એવી નહીં, રોડ રસ્તા ઉપર ગાડી તો આવે એવી નહીં, અને હપ્તો વાળા પાસે તો ગાડી દેશે એટલે ને આવી એવાય નહીં. અને સાયકલ લાવે તે શેઢા ઉપર થઈને જતી રહેશે હોવાનથી. ત્રણ હપ્તા થયા હજુ ભરે નહીં. ચલો થયા પાંચ હજાર, પાંચ હજાર થયા અને હાલ ભરવો જ નહીં. જે થાય એ કરી લઈએ રે. હવે આવે એમ તો શું નહીં, અમે આપણો રસ્તો સારો હોય નહીં, આગળ પોટાઈ નાખી દીધા એમ તો આવું ના કાબત ગાડી લઈને ના આવું તો એવું ગભરાવાનું હોય વળી ઘેર આવીને આપણા ઘેર આવીને આપણે બોલી જતા છીએ રે. હમ અને મેં આ તારીખ આવી જઈએ પાછી હપ્તાની અને ત્રણ મહિના ભર્યો નહીં ત્યાં જ મને લાગે રે હેત તો આવશે તો ખરા જ. ગાડી પેલ બસ પેલા શેઢા મેલીને એ આવશે તો ખરા, મને એવું લાગે જ છે. ઓકે આવતો આવશે જોઈ જાય તો સાયકલ ખેંચી જાય, બીજું શું કરશે? એ સાયકલ તો ના ખેંચી જવા દો, ખેંચી જવા દે તો શું પૈસા ભરી દઈએ. ઘરમાં જતા પેલા
ઓન તો રસ્તા હરખાયું નહીં, પાણી ભરાઈ ગયું હોન બધા. વરસાદ આવે બૂટ કાઢી ના પેણું કંતો અને ચંપલ પહેરીને આયા તાણું રસ્તા હરખાયું નહીં, હપ્તા નહીં ભરતા, રસ્તો હરખો નહીં જોઈ ચંપલ પહેરીને આવ્યો. આ ઘર આવી ગયો, ઘર કમ હોય શિખર ભૂખું આગળ જઈ ઓય કણ આ ઊંઘ્યા તો શું?
લે આ તારી મને વિશ્વાસ હતો તો કે આ તારીખ થઈ જઈએ ને ત્યારે આવશે અને હારે ગાડી પેણ મેલીને જ આવ્યો છે. કોટા ના તો હારે આવ્યો છે રીતિમ કહું.
આ ઓય કણ તમે ઘર બાળ્યો ગુટાજી પાછળ નોમ હું ખબર નહીં પણ ખબર હે તમને શું કોણ હ તે ઓળખો
અરે મને નવો લાગે હ, નવો લાગે હ. ઈવન ઓળખવાના જ ચો કરો તમે?
તાણ
હું જ છું તાણ.
તમે
એવું હતું તો એ શેમ અત્યારે આયા?
તમે સાયકલ પેલી પાંચ હજાર લઈ જતા, હજી હપ્તો ભર્યો નહીં.
હમ નહીં ભરવાનો તો તમારે સાયકલ લેજો, હપ્તો નહીં ભરવામાં આવે.
શેમ એટલે
કહી દેજો ઓફિસમાં જઈને કહી દેજો કે ગુટો બારે હપ્તો ભરવા ના પાતા.
ચમ ઘર
જો
ચમ ગરમી કરો એટલે આટલી બધી
હપ્તો નહીં ભરવામાં આવે તો ના કીધું.
ચમ નહીં ભરવામાં એટલા?
આ ઇલાકો રે ને મારો હ,
અ ઈલાકો હોક તારો સાયકલ લઈ જવું,
સાયકલ ના મળે, સાયકલ ના મળે, હપ્તો ના મળે.
સાયકલ ખેંચી જવામાં આવશે.
ખેંચી જા, તે પડી ખેંચી જા.
પૈસા લેવાનું કર તું તાર સાયકલ લઈ જો તો
હા પૈસા. એટલે હા, અરે મારો હારો નવો જ છે પણ ને માથા બારે લાગે. ઉભો રહો, હું અડધા પૈસા આલે જ નહીં ચાલે,
અડધા પૈસા આવશે, સાયકલ ખેંચી જવામાં આવશે.
પણ અડધા લઈ જા ને અડધા મુકાલ આઈને આલી ગયો શોરૂમમાં.
હા લા લાવ અડધા લાવ.
હા અડધા તો આલો જ પછી ને સાયકલ જશે પાછી. અને અરે આવ્યો છે એવી રીતની પેણ કોટા નાખ્યા હતા તોય અડધા તો આલવા દે, અડધા પછી આલ્યો. પૈસા તો બુટા જોડે પૂરતા પડ્યા છે, પણ યાર અડધા જ આલવાના છે. તું આખા આટલા જ આલવાના છે, આટલા પછી મારો પેરણ ધોત્યા લાવવા થાય. અડધા જ આલવા, જે કરવું એ કરી જાય. અડધા પછી લ્યો આ પચીસો હી બરાબર.
હમ
આમ પચીસો મુકાલ શોરૂમમાં આવીને આવી લીજો ચાલશે.
ઉભા રહેજો.
પચીસો શું ગણો હો? આમ ચાલશે સાયકલ આમ હતા ના પાછા. તે સાયકલ ને છે મડો હતી
સાયકલ તો ખેંચી જ જવામાં, અડધા પૈસા આલ્યા.
આલ્યા સી પચીસો વાત થઈ જઈ સર.
ઉભા રહો. તે હેડજો, તે પચીસ અડધા પૈસા આલ્યા, સાયકલ કેમ ના લઈ જવામાં આવે યાર?
તે અડધા તો આલ્યા કીધું ના કે શોરૂમમાં આવીને કલ કલ શોરૂમમાં આવીને આલી દીયો પચીસો ના કીધું.
એટલે હું તાર પોલીસ કેસ કરવો પડશે.
પોલીસ ચેક કરો પેલા ગમે તે ચેક કરો, સાયકલ તો નહીં મળે. જો
સાયકલ લાવો તમે.
અડધો જ નહીં.
હું અલે માર ઠાગુઠો નહીં કરી લે તું.
શું એટલે એટલે તાર હમ નવી સાયકલ છે તું અડધો લા.
સાયકલ બગાડ તું લે.
તે સાયકલ તારી એક મારી એક નામ હે.
નો અમુક તારી પણ અડધા પૈસા લે, પણ સાયકલ મારે ખેંચીને શોરૂમમાં મેલવી પડે કે
તે કીધું ના કે શોરૂમમાં બીજા આલ દિયો હે, કીધું ના કઈ દેજે તાર શેઠના કે બીજા હાલવા બીજા નહીં હાલવા તા. આમ અમુ સાયકલ નહીં હાલવી કે અધૂરા પચીસો નહીં હાલવા તા.
પૈસા તો મને બોલવું પાછું. આ સાયકલ માથા ગુઠો નહીં કરું
નહીં મળે સાયકલ, સાયકલ નહીં મળે તે તને નહીં મળે. એક વખત કીધું ના સાયકલ નહીં મળે કે આમ બીજા પૈસા નહીં મળે, સાયકલ નહીં મળે. ઉપર છે
હું પૈસા આટલા તું તારા
ગુલાબા દે, ગુલાબા દે, ગુલાબા દે મને.
અને લે આ તારી ધોકું લેવા છે એટલા પેલો સાયકલ લઈને જતો રે ને એ જતો રે. એ ઉભો રે લે, સાયકલ તો હાલતો જા, પચીસો તો હાલતો જા.
વાહ, સાયકલ આલવાની છે.
હા તો પૈસા હાલતો જા, સાયકલ ના હાલવી હોય તો.
પૈસા ચાલે ઉતરી જાય. જય શંકર.
તમાર કંપની ની અમારી હલે.
હા, ચાલે ઉતરી ગયો.
હા તમાર શોરૂમ માંથી લાયા તા, તમારે જોવાનું હોય બધું.
અમાર તો સાયકલ આખી ભંગાર કરી દીધી યાર.
મારું બેટું અરે દુકાન ચક્કરમાં સાયકલ ખોઈ પચીસો ખોયા. અમુક કરે કાલ તો શોરૂમમાં થઈને કાલ તો બીજી સાયકલ લેતા પેટી આમ તો હમું આમ તો નહીં પણ તું હાકા બીજી સાયકલ લાવ, બીજે તો હમુડા પૈસા ના આલું, સાયકલ હંતાડ તું શાંતિ રાખ. ઘેર આવીને દાદાગીરી કરી સાયકલ લઈ જાય, પચીસો રૂપિયા લઈ જાય. અરે હાખો તમે તમારો દોડો હું કરું હજુ કાલે આવી નાખો શોરૂમમાં આવું હતું તો કાલે શાંતિ રાખો તમે. બીજી સાયકલ લાવ, અરે પાંચ હજાર નથી બીજી દસ હજાર ની લાવું. આખો તમે પચીસો લઈ ગયો ને સાયકલ લઈ ગયો, કચ્છું ના વધ્યું, સાયકલ ના વધી. અને આવ્યો છે એવી રીતે મી પેણે કોટા નશ્યા હતા. હમ આખો શેઢો પૂરી દીધો તો એને શેવડી જ આવ્યો. ગાડી યાર મેલીને જ આવ્યો છે પેણે કશી કર હેઠતો આવ્યો તો. અને ચોમાસામાં તો જબ્બર ના આવે પાછું નેળ્યું તો યાર આવ્યો છે એવી રીતે જેવી રીતે આવ્યો એવી રીતે. કાલ જઈ ઓના શોરૂમમાં દસ હજારની સાયકલ લઈ અને પછી સાયકલ હંતાડ દઉં અને હું એ હંતાઈ દઉં આખો, પૈસા જ નહીં આલવા. પછી અરે ઉગતો લે કઈ દયો કે હલખર તો બીજો નવો આવે ને તો એને કહીએ તો ગુટા પાંખો હું ઓળખતો જ નહીં. મેં પાછી એક ભૂલ કરી કે એનું નામ કહી દીધું કે હું જ છું એવું, એ રે મેં તો ભૂલ કરી. મેં તો રાશા હતો મારે તો ત્રણ ચાર ધોતે વધારે આવત. આ પૈસા લઈ ગયો, સાયકલ લઈ ગયો, કરવાનું મારે સાયકલ લઈ જઈ પૈસા ગયા લ્યો આ આયા ફટે. હું હે ને કોક કોમ ધંધો કરવો પડશે. અને અમે હપ્તાથી સાધન બાધન લેવા બંધ કરી દેવું પડશે મારે તો યાર. આ લડાઈમાં લડાઈમાં ધોતીઓ મારે તો નીકળી ગયું કરવાનું. તો અત્યારે તો અમુક કરે પૈસા પેલો લઈ ગયો, સાયકલ લઈ ગયો, કોઈક કોમ ધંધો ઉગવા દે મને તો. અને હપ્તો હપ્તા હપ્તાથી લાવવા બધું બંધ, કેન્સલ હપ્તાનો પ્રોગ્રામ.